Bharuch જિલ્લાના Amod નગરના આમલી ફળિયા સ્થિત મોટી પાણીની ટાંકી નજીક આવેલ હજરત સિત્તર શાહ પીરની દરગાહ શરીફ ખાતે સંદલ શરીફ તેમજ UrshSharifની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. ઉર્સ નિમિત્તે દરગાહની સાફ સફાઈ કરવામાં આવી હતી. Amod ના વાવડી ફળિયામાં આવેલ મોટા પીરની ગાદી શરીફ ખાતેથી નાત શરીફના પઠન સાથે સંદલ શરીફનું જુલુસ નીકળ્યું હતું. મોટી સંખ્યામાં લોકો સંદલ શરીફના જુલુસમાં સામેલ થયા હતા. આ સાથે દરગાહ શરીફના મઝાર શરીફ ઉપર સંદલ ચઢાવી ફાતેહા ખવાની અને સલાતો સલામનું પઠન કરવામાં આવ્યું હતું. તેમજ અમન અને સુકૂન માટેની વિશેષ દુઆઓ ગુજારવામાં આવી હતી. દર વર્ષે કોમી એખલાસભર્યા વાતાવરણમાં ઉર્સ મનાવવામાં આવે છે, જેમાં પંથકના દરેક ધર્મના લોકો ઉર્સમાં સામેલ થાય છે. અકીદતમંદોના સંયુક્ત સહયોગથી દરગાહના પટાંગણમાં નિયાઝનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ વેળાએ દરગાહ ખાતે મોટી સંખ્યામાં અકીદતમંદો સહિત આસપાસના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.